ઇજાગ્રસ્તો સારવાર અર્થે અલગ અલગ હોસ્પિટલ ખસેડા હતા જેમાં આ અકસ્માતમાં સ્વિફ્ટ કાર ચાલકનું મોત નીપજ્યું છે અકસ્માતમાં ભોગ બનનાર તમામ લોકો ખંભાતના હોવાનું જાણવા મળી રહ્યું છે गुडलक વાલે खंबा इनके कोई रिश्तेदार का एक्सीडेंट हुआ है खंबात के है गुडलक वाले तारापुर तारापुर के पास में दो गाड़ी अतराई है उनकी फैमिली को मतलब वहाँ ले गए जनरल में भी ले गए लगे लाए सामे भी पेट लाख के कपड़े वाले ही है હિરણ નેશન બ્લસ ન્યુઝાદ સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન બ્લસ ન્યુઝ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર